વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સુરતના અંતરોલી ખાતે નિર્માણધીન બુલેટ ટ્રેન સ્ટેશનના નિરીક્ષણ માટે આવી પહોંચ્યા હતા તે અવસરે સુરત એરપોર્ટ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાંસદ મુકેશ દલાલ મેયર દક્ષિષ માવાણી જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત તથા સુરતના નિયોલ હેડપેટ ખાતે વડાપ્રધાન મ્યુનિસિપલ કમિશનર સાલીની અગ્રવાલ જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ઘડીયાએ ઉભી સ્વાગત કર્યું હતું પીએમ મોદી દિલ્હી જતા પહેલા સુરતમાં વસતા બિહારી લોકોના અભિવાદન ઝીલશે સાંજે ચાર વાગે સુરત એરપોર્ટ બહાર દસ થી પંદર હજાર લોકોનું નું સ્વાગત કરાશે બિહારમાં

જે આ દેશની અંદર બુલેટ ટ્રેન ચાલુ કરવા માટેનો એમનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળતા તરફ આગળ વધી રહ્યો છે અને એનું ખૂબ મોટું કામ પૂર્ણ થવાના આરે છે એનો માહિતી મેળવવા માટે એને ઇન્સ્પેક્શન કરીને એમાં શું હજુ ખૂટે છે શું કરવાની જરૂર છે અને કેટલી ઝડપમાં કામ પૂરું થશે આ તમામ પ્રકારની માહિતીઓ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે કરીને એ પ્રોજેક્ટનો પણ ખુશ મળે એના માટે એને પણ વિઝિટ લઈને જાત માહિતી મેળવવાના છે અને ત્યાંથી નર્મદા જિલ્લામાં બિરસા મુંડાજીના કાર્યક્રમ માટે જવાના છે સાંજે એ સુરત થઈને પાછા દિલ્હી પ્રસ્થાન કરશે ભારતીય જનતા પાર્ટી માટે આખા દેશ માટે ડબલ આનંદનો દિવસ છે કે બિહારમાં સુનામી પછી ભવ્ય જીત પછી બીજા દિવસે આખા દેશ આખા દેશમાં જે વિજયનો માહોલ છે એ માહોલના અંદર ગુજરાત ભાજપનું પ્રથમ આજે કાર્યક્રમ છે અને એ કાર્યક્રમને કારણે ગુજરાતમાં સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત